અમરેલીમાંથી ચોંકાવનારી કાર્યવાહી સામે આવી છે. ખેડૂતોને નુકસાન પહોંચાડતા બનાવટી ખાતરના કારોબાર પર અમરેલી એસઓજી ટીમે મોટી કાર્યવાહી કરી છે. અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના મોટા આંકડિયા ગામેથી હલકી ગુણવત્તાનું બનાવટી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે, જ્યાંથી પોલીસ દ્વારા કિંમત સોળ લાખ ચુમ્મોતેર હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે.
ભાવનગર વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમારના સૂચન અને અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે બનાવટી આઈએફએફસીઓ કંપનીના માર્કવાળી પ્લાસ્ટિક બેગમાં હલકી ગુણવત્તાનું ખાતર ભરી ખેડૂતોને વેચવામાં આવતું હતું. આ મામલે બાબરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો અને આવશ્યક ચીજવસ્તુ ધારો ઓગણીસો પંચાવન હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ ઝડપાયેલી નિરીમા એગ્રી પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાંથી બનાવટી ખાતર અને મશીનરી કબજે લેવામાં આવી છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સરફરાજ ખોખર, Drashtikon News, અમરેલી.